નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ઝાલોદ તાલુકાના આજુબાજુના વિસ્તારમાં ધમાકેદાર વરસાદની શરૂઆત થતા ખેડૂતોમાં ખુશખુશાલ જોવા મળ્યા. મળતી માહિતી મુજબ તારીખ પંદર સાત બે હજાર ચોવીસના રોજ ત્રણથી સવા ત્રણના અરસામાં ગાજવીજ સાથે બીજા રાઉન્ડની ઝાલોદ, લીંબડી, ચાકલિયા વિસ્તારમાં વરસાદની એન્ટ્રી જોવા મળી. ગ્રામ્ય વિસ્તારોમાં નદી નાળા ભરચક ઉભરાઈ અને જતા જોવા મળ્યા હતા. વરસાદની ખરેખર જરૂરિયાત હતી અને એ જ સમયે બપોરે મેઘ અને તેર વીજળીની સાથે ગાજવીજ સાથે ખેતરોમાં રેલમછેલમ પાણી જોવા મળ્યું હતું અને ખેડૂતોનો વાવણી કરેલ પાકને જીવતદાન મળ્યું, જેથી કરી ખેડૂતો ખુશખુશાલ જોવા મળ્યા હતા અને પાકની ઉપજની આશા બંધાયેલી છે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેનસિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, દાહોદ.